પહેલો પ્રશ્ન, સૌથી ગરમ લોહી કોનું છે? Option A giraffe, option B બકરી, ઓપ્શન સી સિંહ કે ઓપ્શન ડી વાઘ? સાચો જવાબ છે ઓપ્શન બી બકરી. બીજો પ્રશ્ન, કુરકુરે ખાવાથી કયો રોગ થાય છે? ઓપ્શન એ કબજિયાત, ઓપ્શન બી પથરી, ઓપ્શન સી કેન્સર કે ઓપ્શન ડી પાઇલ્સ? સાચો જવાબ છે ઓપ્શન સી કેન્સર. ત્રીજો પ્રશ્ન, કઈ માછલીને બે મોઢા હોય છે? ઓપ્શન એ કાર્ય માછલી, ઓપ્શન સી વહેલ માછલી, ઓપ્શન સી શાર્ક માછલી કે ઓપ્શન ડી સ્ટાર માછલી? સાચો જવાબ છે ઓપ્શન એ કાર્પ માછલી. ચોથો પ્રશ્ન, સાપ કયો રંગ જોઈ શકતો નથી? ઓપ્શન એ વાદળી, ઓપ્શન બી કાળો, ઓપ્શન સી ભૂરો કે ઓપ્શન ડી લાલ? સાચો જવાબ છે ઓપ્શન ડી લાલ. પાંચમો પ્રશ્ન, બલૂનમાં કયો ગેસ ભરવામાં આવે છે? Option A helium gas, option B hydrogen gas, option C oxygen gas કે ઓપ્શન ડી નાઇટ્રોજન ગેસ? સાચો જવાબ છે ઓપ્શન બી હાઇડ્રોજન ગેસ. છઠ્ઠો પ્રશ્ન, કયો પાક ઉગાડવા માટે બીજનો ઉપયોગ થતો નથી? ઓપ્શન એ ઘઉં, ઓપ્શન બી કપાસ, ઓપ્શન સી શેરડી કે ઓપ્શન ડી ચણા? સાચો જવાબ છે ઓપ્શન સી શેરડી. સાતમો પ્રશ્ન, ભારતનું સૌથી સુરક્ષિત રાજ્ય કયું છે? Option A Kerala, option B Goa, option C Gujarat કે ઓપ્શન ડી મહારાષ્ટ્ર? સાચો જવાબ છે ઓપ્શન બી ગોવા. આઠમો પ્રશ્ન, ચણામાં કયું વિટામિન જોવા મળે છે? Option A vitamin A, option B vitamin B, option C vitamin C કે ઓપ્શન ડી ઉપરના બધા?
સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપરના બધા. નવમો પ્રશ્ન, કયું પક્ષી આંખે જોતું નથી? Option A kiwi, option B શાહમૃગ, option C ઘુવડ કે ઓપ્શન ડી ચામાચીડિયું? સાચો જવાબ છે ઓપ્શન એ કીવી. દસમો પ્રશ્ન, કાકડી ખાવી કોના માટે ફાયદાકારક છે? ઓપ્શન એ વાળ માટે, ઓપ્શન બી મગજ માટે, ઓપ્શન સી હૃદય માટે કે ઓપ્શન ડી આંખ માટે? સાચો જવાબ છે ઓપ્શન એ વાળ માટે. અગિયારમો પ્રશ્ન, વ્યક્તિએ કેટલી વખત ખોરાક ચાવવો જોઈએ? ઓપ્શન એ વીસ વખત, ઓપ્શન બી પચીસ વખત, ઓપ્શન સી બત્રીસ વખત કે ઓપ્શન ડી ચાલીસ વખત? સાચો જવાબ છે ઓપ્શન સી બત્રીસ વખત. બારમો પ્રશ્ન, કયું પક્ષી વાદળો કરતાં ઊંચે ઉડી શકે છે? ઓપ્શન એ ગરુડ, ઓપ્શન બી ગીધ, ઓપ્શન સી પોપટ કે ઓપ્શન ડી કબૂતર? સાચો જવાબ છે ઓપ્શન બી ગીધ. તેરમો પ્રશ્ન, નરેન્દ્ર મોદીજી કેટલું ભણેલા છે? ઓપ્શન એ દસ પાસ, ઓપ્શન બી બાર પાસ, ઓપ્શન સી બીએ કે ઓપ્શન ડી એમએ પૂર્ણ? સાચો જવાબ છે ઓપ્શન ડી એમએ પૂર્ણ. ચૌદમો પ્રશ્ન, કયો દેશ સ્વતંત્ર દિવસ ઉજવતો નથી? Option A Russia, option B Nepal, option C ચીન કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન બી નેપાળ. પંદરમો પ્રશ્ન, મુકેશ અંબાણી કઈ જાતિના છે? Option A Patel, option B Thakor, option C વણિક કે ઓપ્શન ડી ધોબી? સાચો જવાબ છે ઓપ્શન સી વણિક. સોળમો પ્રશ્ન, નહાતી વખતે પેશાબ લાગવો એ કયા રોગનું લક્ષણ છે? Option A cancer, option B infection, option C kidney રોગ કે ઓપ્શન ડી ચેપ?
સાચો જવાબ છે ઓપ્શન બી ઇન્ફેક્શન. સત્તરમો પ્રશ્ન, કેરી કઈ ઋતુમાં થાય છે? ઓપ્શન એ શિયાળામાં, ઓપ્શન બી ઉનાળામાં, ઓપ્શન સી ચોમાસામાં કે ઓપ્શન ડી બારે માસ? મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.